ગમે એવી 3 સ્ટાર 5 સ્ટાર હોટલમાં જાઓ, ગમે એવા તમે સારા સારા ગમે એવા હિલ સ્ટેશન ઉપર જાઓ, તોય 4 દીમાં ઘર જ યાદ આવે. એક ભાઈને બહુ વિદેશ પ્રવાસ કરતા હતા અને બહુ બારગામ રહેતા હતા, અને એક જગ્યાએ જઈને હોટલને જઈને એમ કીધું કે બળેલી રોટલી દે, દોડાયેલી દાળ દે, ડુંગળી છે આમનમ મૂકી દે, મીઠું મૂકતો નહીં, છાશમાં થોડીક વાસ આવી જોઈએ, અને અહીંયા ઊભો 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 કકળાટ કર, પ્રશ્નો પૂછ મને બધાય. એટલે ઓલા વેઇટરને એમ થયું કે આ ભાઈને શું તકલીફ પડી? એ કે તકલીફ કઈ નથી પડી, બસ કાંઈ ઘર યાદ આવ્યું છે. કે ટ્રસ્ટ મી, ક્યારેક મિસ કરશો જ્યારે તમારી આજુબાજુનું એકાદ વ્યક્તિ, જ્યારે તમારા ફોનમાં જે ફોન નંબર દિવસમાં 4થી 5 વાર આવતો હશે અને નંબર તમને ડિલીટ કરવાનો આવશે ને, ત્યારે તમારી અંદરનું અડધું વિશ્વ ડિલીટ થઈ જશે. જ્યાં સુધી એકબીજા સાથે છો, એકબીજા પાસે છો, ત્યાં સુધી એ સ્મૃતિઓને, એ અવાજને પોતાના કરી લ્યો. આ જગત એટલો બધો ચાન્સ નથી આપણો. તમે જુઓ, કોરોના પછી આપણે કેટલા લોકોને આપણી નજર સામે, સાહેબ તમે પથારીમાં સૂતા હો અને તમે સહેજ બે પડખા ફરો ને, તો તમારી બાજુની એકાદ સ્ત્રી તમને એમ કે ઊંઘ નથી આવતી, અને કાં એમ કે મેં ના પાડી હતી ઢોકળા અત્યારે રાત્રે ન ખાતા હો, થયું ને અહક, માને નહીં કોઈનું. પણ જે દિવસે તમને અહક થતું હશે, તમે પથારીમાંથી આમથી આમ થશો ને ઓશિકાની બંને બાજુ તમને તમારું કોઈ નહીં દેખાતું હોય, ત્યારે તમને પડખા ફેરવાની નહીં, ઢોકળા સામે હશે ને તો ઈચ્છા નહીં થાય. કોઈક વ્યક્તિના નસકોરા તમને હાલરડા જેવા લાગશે અને એ બંધ થઈ જાય ને ત્યારે એ રૂમનું ભેંકાર, એ 200 સ્ક્વેર ફીટનો નાનો એવો રૂમ છે ને, એ તમને 2000 સ્ક્વેર ફીટનો લાગવા માંડે કે આટલો નાનો ઓરડો આટલો મોટો લાગવા માંડે. આપણી આજુબાજુ આપણે આટલા ભંગાણ જોઈએ છે, આટલું બધું તોડવાનું જોઈએ છે, આટલા બધા મૂંઝારા જોઈએ છીએ, તો એ બાજુમાં રહેતી વ્યક્તિનું, પાસે હોવાની વ્યક્તિનું મહત્વય નથી અને ક્યાંક સંભાળે નથી. અને આપણે એવું જ માનીએ છીએ કે સામેવાળાની ભૂલના કારણે આ બધું થયું છે, બાકી મને તો પરિવાર એક જ રાખવો છે. સાહેબ, પરિવાર એક કરવા માટે થોડુંક ગળવું પડે, થોડુંક ભૂલવું પડે, થોડુંક જતું કરવું પડે, થોડુંક સમજવું પડે અને થોડું એડજસ્ટ કરવું પડે. સહન શક્તિ એ કોઈ દુર્ગુણ નથી. આપણે ક્યાંક અત્યારે એવું માનવું પડે છે કે બિચારા સહન બહુ કરે છે, બિચારી સહન બહુ કરે છે. હા, અન્યાયની વાત હું નથી કરી રહી, પણ જે નાની નાની વસ્તુઓ છે એમાંય આપણે હવે નથી કરતા. આપણને ક્યાંક ટીવી સિરિયલોથી લઈ ફિલ્મોથી લઈને એવું સમજાવી દીધું છે કે એડજસ્ટ કરો, સહન કરો, બધું ચલાવી લ્યો. It means કે તમે સુખી નથી, તમે ઢસડી રહ્યા છો જીવનને, એવું આપણને કહે. અને આપણે ઢસડી રહ્યા છીએ એવું કોઈક આપણને બાજુવાળો આવીને કહી જાય, એટલે ભલા માણા હું આટલા વર્ષથી જોઉં મને નહીં ખબર પડતી હોય. અને સામે કાંઠે હંમેશા સુખ જ હોય એવું આપણે કહેવત છે ને કે ભાઈ સામે કાંઠેથી તમે જુઓ તો આપણે લીલું ઘાસ જાવ, ત્યાં જાઓ તો ઘાસમાં ગારો દેખાય. આ જ આપણા બધાની સ્થિતિ છે. એક વખત એક રાત્રે એક આકાશવાણી થઈ ગામમાં કે કાલે સવારે તમે એને બધાને એક સૂચના આપવામાં આવે છે કે તમારા જેટલા જેટલા દુઃખો હોય, જેટલી જેટલી તકલીફો હોય, જેટલી જેટલી મૂંઝવણો હોય એ થેલામાં ભરજો અને દરિયામાં નાખી દેજો. અને વળતી વખતે તમને જે સુખ જોતા હોય એનો વિચાર કરતા કરતા આવજો, કાલ સવારે તમને સુખ મળી જશે. પહેલા તો બધાએ એમ કીધું કે આવું કાંઈ હોય નહીં, આવા કાંઈ ભાડ્યા નથી. પછી હવને એમ થયું કે છાના રસ્તે જવામાં શું વાંધો છે, ટ્રાય કરી લ્યો ને. કે આપણે કોરોનામાં કેટલી બધી ટ્રાય કરી નહોતી. કોક એમ કે લીમડો ખાવ તો લીમડો કરી નાખે, કોક એમ કે લીમડો હુંઘો તો કે હુંઘી નાખે, કોક એમ કે પથારી નીચે રાખો તો પથારી નીચે, કોક એમ કે લીમડાના નીચે 3-4 વાર હાલો, બધુંય કરી જોયું. અખતરા કરવામાં કોને બાપની દિવાળી કરી લીધા. એવી જ રીતે એ આખા ગામે નક્કી કર્યું કે આપણે નાખીએ આવી દુઃખને, હાલો ને, એ બાને જાતું હોય તો. જે જે દુઃખો હતા બધા એ વિચારે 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 કોથળામાં ભર્યા, કોથળો નાખી આવ્યા દરિયામાં. અને બધા એકબીજાને હામાં મળે, બધા એકબીજાને હામાં મળે. એટલે આણે કર્યું, લે આણે કર્યું, લે આણે, અરે આણે કર્યું તો હવે સાચું થવાની જ છે, આકાશવાણી કીધું એમ જ થવાની શીખી. હવે આમ જુઓ તો એ શહેરની સવાર સુખરૂપ હોવી જોઈએ. ગામમાંથી બધા જ દુઃખ જતા રહ્યા હતા. સવારે ભાઈ પહેલા વહેલા ઉઠ્યા અને જોયું તો કે છતનો કલર બદલાઈ ગયો હતો, થોડીક ઊંચી થઈ ગઈ હતી, રૂમ થોડોક મોટો થઈ ગયો હતો, પડદા જેવા જોતા હતા એવા જ ફ્લાવરવાળા આવી ગયા છે. સાચું પડ્યું, સટાક દઈને ભાઈ મજાથી હોય છું. પોતે તે થોડાક દુબળા થઈ ગયા હતા, વાળ નહોતા, વાળ આવી ગયા હતા, સરસ મજાના લાગતા હતા. અને બારી ખોલી જોતી હતી એવી જ કાર મજાની પડી હતી, ગાર્ડન હતું, જે જોતા હતા એ ફ્લાવર્સ હતા, બધું હતું. એમ જે પતી ગયું, આપણે સુખી બોસ. નીચે ઉતર્યા તો પત્ની સરસ રીતે ગુડ મોર્નિંગ કીધું તો કે લે આ તો રૂપાળી થઈ ગઈ, આય માય ગયું તું કે બધું. અને રાજીનો રેડ થતો થતો એ માણસે દરવાજો ખોલ્યો અને આ માણસ ખાધીને જોયું, લે ઓલાનો આ પટેલભાઈનો બંગલો ભારે મોટો થઈ ગયો.
લે, અને હાડા બે કાર, આપણે યાર એક જ કારમાં ગઈ. અને એની પત્ની તો ઓલા કરતાંય વધુ હારી યાર, આ તો પેલા કરતાંય વધુ હારી લાગે છે. અફસોસ લઈને અંદર આવ્યા. જેને પત્ની સુંદર થઈ ગઈ હતી, બે કાર થઈ ગઈ હતી, બંગલો મોટો થઈ ગયો, તો એણે જ્યારે જોયું ત્યારે એને એમ થયું એટલે આણે હાડા હેલિકોપ્ટરમાં ગયું, બહુ કરી. જોયું, સેકન્ડ વારમાં સુખી ગામ અફસોસની યાદીમાં આવી ગયું. અત્યારે આપણે બધા જુઓ, આપણી પાસે બધાનો એક નાનો મોટો અફસોસ છે. અરીસામાં જોઈએ છે ત્યારે આપણે થાય કે હું સહેજ મોટી હોત ને તો હીલ ન પહેરવી પડત, સહેજ આ વાળ લાંબા હોત ને તો વાંધો ન આવત, આ પેટ સહેજ આમ અંદર હોત ને તો કઈ વાંધો નહોતો. આપણે આપણાથી જ રાજી નથી અને સામેવાળા પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે હું તારી માટે કેટલું કરું છું, તું મારાથી રાજી રહે. દોસ્ત, જૈસા બજાઓગે એસા હી સુનોગે. જેવા પડઘા વાપશો, જેટલું બોલશો એવા જ પડઘા પડશે. જ્યારે હું જ મારાથી રાજી ન હોય તો આ જગતની એક પણ વ્યક્તિ, એક પણ સંબંધ, પરિવારનો એક પણ વ્યક્તિ મારી સાથે રાજી ન રહે, કારણ કે મને મારી યારે મજા નથી આવતી. અને પરિવાર હોઈએ ત્યારે તો સૌથી મોટી વસ્તુ એ છે કે જ્યારે આપણે આપણાથી રાજી ન હોઈએ ત્યારે બાજુવાળી વ્યક્તિને પોતાની જેને સાથે સંબંધ જોડાણો હોય, જે પોતાનું હોય, એને તો ખુલ્લા દિલે કહેવાની ટેવ રાખીએ કે યાર મજા નથી આવતી. હમણાં આજકાલ હું બહુ ચીડાઈ જાઉં છું, હમણાં ખબર નહીં નાની નાની વસ્તુનું બહુ ટેન્શન આવી જાય છે. અજાણ્યા લોકોને પાસે જઈને આપણે પૈસા આપીને એમ કહીએ તમે મને થોડીક વાર સાંભળો ને, કાઉન્સિલર પાસે જઈએ છીએ સાહેબ, જેના ગર્ભમાંથી આપણે નીકળ્યા હોઈએ, જેના પડખા આપણે સેવ્યા હોય, જેની સાથે જીવનના કેટલી મોટી લડાઈઓ લડી હોય, એ વ્યક્તિઓ આપણને ન સમજી શકે ને અજાણ્યું એ એક જુદો જ વિષય છે. હું મારું એમાં નથી કહેવા માંગતી કે કંઈ ખોટું છે ખરું છે, પણ આપણને ત્યાં બધું જેટલી ખુલ્લી રીતે હળવાશથી કહી શકીએ છીએ એટલી હળવાશને ખુલ્લાપણાથી આપણે કેમ નથી કહી શકતા? ખબર છે શું કામ નથી કહી શકતા? એટલા માટે નથી કહી શકતા કે જ્યારે આપણે કહીએ છીએ ને ત્યારે એક સેકન્ડ માટે સારા પાવા બધા પ્રવચનો સાંભળ્યા હોય એટલે સાંભળી લે, પછી બીજે 3 દિવસે હવે રહેવા દ્યો ને તમે, તેથી કહેતા હતા હું ખબર છે ને. આપણે ક્યાંક કોઈક વ્યક્તિએ પોતાનું ખુલ્લા દિલે કરેલું કન્ફેશન છે એને બીજા દિવસે હથિયારની જેમ વાપરીએ છીએ, એટલે લોકો એકબીજાને નથી કહેતા, અજાણ્યાને કહેવાનું પસંદ કરે છે.
તમારો પરિવાર એ તમારી તાકાત બનવી જોઈએ, તમારા નબળાઈના કારણોને પાસા નહીં. તમારો પરિવાર એ તમારું આકાશ બનવું જોઈએ, તમારું પિંજરું નહીં. તમારા ઉડવાથી એને રાજીપો હોય. અને ખરીદીઓની આ બધાની મજા ત્યારે હોય કે તમે પ્રાઇસ ટેગ વાંચો અને તમને એમ થાય કે આટલું મોંઘું લેવાય, અને તમે બિલ કાઉન્ટર પાસે જાઓ ત્યારે કોઈક વ્યક્તિએ તમારા વતી એ લઈ લીધું હોય ને તમને એમ કે જલસા કરને યાર. ત્યારે ગુલાબી નોટની મજા નથી, ગાલ ઉપર આવતા બ્લશ જે ગુલાબી છે ને એની મજા છે. સાહેબ, જ્યારે તમારા વતી કોક આવી રિસ્ક લઈ શકે ને પોતાની ગુલાબી નોટો નિછાવર કરતી હોય ને, ત્યાં સુધી જ જીવનની મજા છે. અત્યારે આપણે બધા એક એવી સ્થિતિમાં છીએ કે તમારા સુખે એકચ્યુઅલી રાજી થવાવાળાની સંખ્યા તમારે ગણવી હોય ને તો 5થી 10 નહીં મળે. Trust me. આપણે કેટલા બધા સંવેદનાની દ્રષ્ટિએ દેવાળિયા થઈ ગયા હશું કે આપણને આપણો સુખમાં સુખી થાય, રાજી થાય, જેને આનંદ થાય એવા 10 વ્યક્તિઓની આખી એક જણસ આપણે ઊભી ન કરી શક્યા. એક એવું વર્તુળ ઊભી ન કરી શક્યા કે જે 10 વ્યક્તિઓને પોરહ થાય તમારા આગળ વધવાનો, જે ખભા ઉલાડીને એમ કે આપણો ભાઈબંધ, આપણો ભાઈ. આપણને મજા નથી આવતી કોકના રાજીપે, કોકની સફળતાએ, જાણે અજાણે કોકની નિષ્ફળતામાં આપણને ક્યાંક અંદરથી એક મજા આવવા માંડી છે.